આજે પાંચમી સપ્ટેમ્બર ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ છે, જે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન સાહેબે પોતે નક્કી કર્યું હતું કે મારો જન્મદિવસ જન્મદિવસ તરીકે નહીં મનાવતા વિશ્વના અને ભારત દેશના તમામ શિક્ષકો છે, તમામ ગુરુઓ છે, એના માટે આ શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે. અને પાંચમી સપ્ટેમ્બરનો દિવસ છેલ્લા ઘણા વર્ષોથી શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સમગ્ર ભારતમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી છે. મારા જીવનમાં પણ ઘણા બધા શિક્ષકોએ ખૂબ જ મહત્ત્વનો ફાળો ભજવ્યો છે. સ્કૂલિંગની વાત કરીએ તો સ્કૂલિંગ દરમિયાન એક ધોરણ સાતના મારા શિક્ષક ભરતભાઈ અને ધોરણ અગિયારના મારા શિક્ષક જનક રાવલ. જનક રાવલ એ મને ટ્યુશન કરાવતા હતા અને મારા ઘરે મને ગણિતનું ટ્યુશન આપતા હતા. અને ધોરણ અગિયાર બારમાં જ્યારે કોઈ પણ જે વિદ્યાર્થી છે, જેનો સૌથી મોટો જે પાયો છે ધોરણ દસ અગિયાર બાર છે, ધોરણ અગિયાર બારમાં જે એમણે મને ગણિત ભણાવ્યું અને જેના કારણે અગિયાર બાર સાયન્સ પછી જ્યારે મને એમબીબીએસમાં એડમિશન લેવાનું હતું ત્યારે જે પર્સન્ટેજ આવવા જોઈએ, જેમાં ગણિતમાં હું થોડો કાચો હતો, એમાં સારામાં સારી મહેનત મને જનક રાવલ સાહેબે કરાવી હતી. એમણે નહીં not only ગણિત, ગણિતની સાથે સાથે એક સારો નાગરિક, એક સારો સિટીઝન કેવી રીતે બની શકે એના માટે પણ એમણે મને ગુણો આપ્યા હતા. અને એમને આજે સવારે જ મેં એમને પર્સનલી મેસેજ કરીને એમને ગુરુ છે મારા એટલે ટીચર્સ ડેના એમને વંદન કર્યા છે અને એમને પ્રણામ કર્યા છે. સાથે સાથે જ્યારે હું યુપીએસસીની તૈયારી કરતો હતો ત્યારે જાણીતા સાહિત્યકાર સતીશ વ્યાસ સાહેબ, જે અલગ અલગ ઘણી બધી બુકના રચયિતા છે અને Gujarat ના બહુ મોટા સાહિત્યકાર છે, જેઓ Ahmedabad ખાતે રહે છે. સતીશ વ્યાસ સાહેબ ઘણી બધી નવલિકાઓ, નાટકો, એકાંકીઓના લેખક છે. એમણે યુપીએસસી દરમિયાન ગુજરાતી સાહિત્ય જે મારો મુખ્ય વિષય હતો એની પર એમણે જે મને માર્ગદર્શન આપ્યું છે એ માર્ગદર્શનના કારણે ગુજરાતી સાહિત્યમાં હું સારામાં સારા માર્ક્સ સાથે ટોપ કરી શક્યો અને યુપીએસસી પાસ કરી શક્યો. સતીશ વ્યાસ સાહેબને રેગ્યુલરલી હું કોન્ટેક્ટમાં છું અને એમનો જે જે એમનો જે સિંહ ફાળો મારા યુપીએસસી સિલેક્શનમાં આઈપીએસ બનવામાં છે એ સિંહ ફાળો હું ક્યારેય ભૂલી ના શકું. અને જ્યારે પણ મોકો મળે ત્યારે એમના દર્શન કરતો હોઉં છું, એમને પ્રણામ કરતો હોઉં છું અને એમના પ્રત્યેનું ઋણ અદા કરતો હોઉં છું. યુપીએસસીની મારી તૈયારીમાં વિજય ખરાડી, જે આપણા Gujarat ના જ આઈએએસ ઓફિસર છે, એને પણ ભૂલી શકાય એમ નથી. એમણે તૈયાર કરેલા ગુજરાતી સાહિત્યના મટીરિયલ અમે વાંચતા હતા અને એમના મટીરિયલ વાંચીને ગુજરાતી સાહિત્ય બાબતે જે મારા મારી જે કચાશ હતી, મારી જે નબળાઈઓ હતી એ દૂર કરવામાં મને ખૂબ જ મદદ થઈ હતી. એટલે શિક્ષક દિનના દિવસે હું મારા શિક્ષક એવા જનક રાવલ, મારા શિક્ષક, મારા ગુરુ એવા સતીશ વ્યાસ સાહેબ અને મારા મિત્ર અને મને અલગથી માર્ગદર્શન આપનારા મારા શિક્ષક એવા આઈએએસ ઓફિસર શ્રી વિજય ખરાડી સાહેબ, તમામને હું યાદ કરું છું. કોઈપણ વિદ્યાર્થી છે એ જ્યારે મોટો થાય ને જ્યારે સમાજના મુખ્ય તબક્કામાં આવે, સરકારી નોકરીમાં જોડાય કે કોર્પોરેટમાં જાય કે કોઈ પણ નોકરી કરે, એના એ શાળાના દિવસો છે હંમેશા એના માટે ગોલ્ડન પીરિયડ જ રહે છે. એના માટે એ સુવર્ણકાળ છે, એ એના માટે સુવર્ણકાળ જ રહે છે. એ વખતની મિત્રતા, એ વખતની રમતો, એ વખતે બહાર ફરવા જવું, એ વખતે શાળામાં પિકનિકમાં જવું અને સાથે સાથે ક્લાસમાં શિક્ષણ ઉપર પણ ધ્યાન રાખવું અને એક જે સર્વાંગી વિકાસ છે, કોઈ પણ વિદ્યાર્થીનો સર્વાંગી વિકાસ એ મુખ્ય ને મુખ્ય શિક્ષકની દેન છે. જે બાબા સાહેબ આંબેડકરે પણ કહ્યું છે કે શિક્ષણ એ તમામ પ્રશ્નોનું હલ છે. શિક્ષિત બનો, સંગઠિત બનો, સશક્ત બનો. એટલે એજ્યુકેશન એટલો મોટો ફાળો છે, એજ્યુકેશનનો ખૂબ જ મોટો સિંહ ફાળો દરેકે દરેક વ્યક્તિના વિકાસમાં છે. એટલે જ એવું કહેવાય છે, ગુરુ ગોવિંદ દો ખડે કાકો લાગો પાય, બલિહાર ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. ગુરુ અને ભગવાન બંને ઊભા હોય તો પહેલાં ગુરુને પ્રણામ કરો, કેમ કે ગુરુ થકી આપણે ભગવાનના દર્શન કરી શકીએ છીએ. એટલે દરેકે દરેક વ્યક્તિના જીવનમાં શિક્ષકોનો સિંહ ફાળો છે. અને આજે શિક્ષક દિનના નિમિત્તે હું મારા જીવનમાં જે પણ શિક્ષકો આવ્યા હતા અને મને જેણે જેણે શિક્ષા આપી છે, એ આડકતરી રીતે કે ડાયરેક્ટ રીતે એમણે જેણે મને ગુરુ તરીકે એમણે મને જે પણ ઉપદેશ આપ્યો છે, એ સંદેશ આપ્યો છે, જે શીખ આપી છે, એ તમામે તમામ લોકોનો હું આભાર માનું છું અને વંદન કરું છું.